નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઠ્ઠાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ સાત હજાર ત્રણસો ને પચાસ રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં આજે વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડની અંદર મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. આવક વધતા જીરુના ભાવ વધઘટ જોવા મળી શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચાર હજારથી બાવનસો રૂપિયા, હળવદ આડત્રીસોથી પાંચ હજાર રૂપિયા, મોરબી એકતાલીસો વીસથી સુડતાલીસો રૂપિયા, ધ્રોલ તેત્રીસોથી સુડતાલીસો રૂપિયા, બોટાદ પાંત્રીસોથી પાંચ હજાર રૂપિયા, જસદણ પાંત્રીસોથી અડતાલીસો રૂપિયા, ગોંડલ ચોત્રીસો એકથી પાંચ હજાર ને એક રૂપિયો, વાંકાનેર સત્યાવીસોથી સુડતાલીસો નેવું રૂપિયા, જેતપુર સત્યાવીસો એકત્રીસથી અડતાલીસો ને એક્યાસી રૂપિયા, ઊંઝા બેતાલીસો અગિયારથી સાત હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, થરાદ પિસ્તાલીસોથી સુડતાલીસો ને અગિયાર રૂપિયા, સમી એકતાલીસોથી છેતાલીસો રૂપિયા, હારીજ એકતાલીસોથી પાંચ હજાર રૂપિયા, ભીલડી બેતાલીસોથી એકાવનસો રૂપિયા, નેનાવા બેતાલીસોથી એકાવનસો રૂપિયા, વારાહી પાંત્રીસોથી સુડતાલીસો ને એક રૂપિયો, શિહોરી સુડતાલીસો પચીસથી અડતાલીસો ને પચીસ રૂપિયા, રાધનપુર ચાર હજારથી ત્રેપનસો રૂપિયા, રાપર પિસ્તાલીસોથી પાંચ હજાર ને એકવીસ રૂપિયા, ભુજ ચુમ્માલીસો ચાલીસથી અડતાલીસો રૂપિયા, માંડલ તેતાલીસો એકથી અડતાલીસો ને પંચ્યાસી રૂપિયા, જામનગર પાંત્રીસોથી અડતાલીસો નેવું રૂપિયા, ભાવનગર ચાર હજારથી એકાવનસો ને એકાવન રૂપિયા, પોરબંદર પાંત્રીસોથી અડતાલીસો ને પંચોતેર રૂપિયા, અમરેલી બત્રીસોથી બાવનસો ને સિત્તેર રૂપિયા, ધારી પાંચ હજારથી પાંચ હજાર રૂપિયા, સાવરકુંડલા આડત્રીસોથી ચાર હજાર નવસો રૂપિયા, ખાંભા પાંચ હજારથી એકાવનસો ને એકાવન રૂપિયા, ભચાઉ ચુમ્માલીસોથી એકાવનસો રૂપિયા, બાબરા બેતાલીસો સાઠથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, તળાજા ત્રેપનસો ચાલીસથી ત્રેપનસો ને ચાલીસ રૂપિયા, સાણંદ તેતાલીસો એકથી તેતાલીસો ને એક રૂપિયો, લખતર આડત્રીસોથી પિસ્તાલીસો ને એકોતેર રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી પાંચ હજાર પચાસ રૂપિયા, કાલાવડ ત્રણ હજાર નવસોથી છેતાલીસો નેવું રૂપિયા, વિરમગામ ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, ડીસા તેતાલીસો થી ચાર હજાર નવસો રૂપિયા, રાજુલા બેતાલીસો થી પિસ્તાલીસો રૂપિયા, ભેસાણ ત્રણ હજારથી પાંચ હજાર રૂપિયા, ધ્રાંગધ્રા સાડત્રીસો થી સુડતાલીસો રૂપિયા, ઉપલેટા પિસ્તાલીસો થી ચાર હજાર નવસો રૂપિયા, વિસનગર એકતાલીસો પાંત્રીસથી એકતાલીસો ને પાંત્રીસ રૂપિયા, દસાડા પાટડી ચાર હજારથી બાવનસો રૂપિયા અને જામખંભાળિયા ચાર હજારથી અડતાલીસો ને પચાસ રૂપિયા.